આવડો ભૂરિયો.
હા, આપણે આરે નતું ગાયું સારતો.
આ ઓલો નાનો એવો હતો, સડો પ્યારતો હતો, નકરા શેડા આવતા હતા, ઈવડો ઈ આ.
આ ઈ
હા
એટલે મારો દીકરો એન મોટો થઈ ગયો.
પાછો વિદેશમાં પરણ્યો છે, સમજો.
આ વિદેશમાં પરણ્યો છે.
હા,
પક્કો.
તમારા ભાઈ
અરે હા, મારો ભાઈબંધ, અમે બાળપણના મિત્રો ભલામણ. અરે આવ આવ મારા વાલા, કેમ મજામાં?
શું વાત છે?
મજામાં?
આનંદ આનંદ.
વાહ વાહ.
ગામડે તો આપણે આમ જો મોજે મોજ જ હોય.
હા, અને જો આ તારી ભાભી ફૂલડા જેવી હો.
હા,
સારું ભાઈ, જય શ્રી કૃષ્ણ.
હેલો. જો
જય શ્રી કૃષ્ણ કરવાના હે, આ મારો મિત્ર છે.
હે ભૂરા, તું તો આજે લગીને ભેંસું સારતો હતો ને, આ વિદેશમાં જઈને ક્યારે આવી ભાભી લઈને આવ્યો તું?
હા, અરે ઈ તો વાત છે ભલા માણા, તું આ ભેહું ચારવાનું મૂકી દે ને હાલ વિદેશમાં જો તારે એ બધું ગોઠવાઈ જાય કે નહીં?
મને એવું મળે
અરે મળી જાય ને ભલા માણા, એમાં ક્યાં મોટી વાત છે.
ચાલ.
અહીંયા જ રહો છો તમે?
હા, અહીંયા તે આ તમને બધું આખું ગીર દેખાડી.
શું વાત છે, કેટલી સરસ જગ્યા છે.
હા
ચલો.
હાલો, છે ને બ્યુટીફુલ બ્યુટીફુલ
વાવ, કેટલી સુંદર જગ્યા છે ને.
તો યાર, ઈ તો તને કીધું તું કે ગીર એન્જોયમાં આવ.
છે ને, પણ
અરે ભલા માણા, તમે પક્કાભાઈ પણ એવી જગ્યાએ લી હો.
છે ને બ્યુટીફુલ.
હા, આવું તો અમારે કલ્ચર ત્યાં નથી હો, અહીંયા તો જમાવટ છે ગીર
તો પછી
પણ ઇન્ડિયામાં આવીએ એટલે શું, એમાંય પાછું ગીર.
એન્જોયમાં. હા હા હા, એ કાંઈ
અને ગીરમાં આમ જો સિંહ હોય હો.
હા હા,
શું વાત છે,
હા, સિંહ, દીપડા અહીંયા બધું હોય, ધ્યાન રાખવાનું પાછું.
લાયન નું કે છે હો,
જોવા મળશે?
લાઈન સિંહ, એટલે તમે કહી દો ઇંગ્લિશ મને ન ફાવે,
સિંહનું કે છે.
હા, પણ આપણે લાઈવ જોવા હોય તો
એને જોઈ પર તું ભાગી તો નહીં જાય ને પાછું?
નહીં ભાગું ક્યાંય.
પણ પેલા તો હું ભાગી જાઉં એટલે હું છે ને પછી તમને દેખાડી દઈશ. બાકી સિંહથી મને બહુ બીક લાગે, પછી એ કહી દઉં તમને. એ આ ભૂરાને ખબર છે કા કે દી ઓલો ભાગી કેવો ઝાડવું ચડી ગયો હતો.
હા હા, જો મારો બહુ બાળપણનો મિત્ર છે.
હા
હા હા
શું વાત છે,
હા, અમે બધા આમ ટોળું ગયા તા, પણ આમ ભાડ્યો ને અંદર મોર હું હતો.
હા,
તમે તો બીકણ લાગો છો ને.
હા, ઈ હાથું ભૂલે એવું.
અહીંયા રહો છો કેમ તો?
હે, અહીંયા રેવી જ છે, પણ આમ આખું આખું જ રહેવાનું.
અહીંયા રહો છો કેમ?
અરે અહીંયા તમને અંદર દેખાડવાનું છે, જો બ્યુટીફુલ બ્યુટીફુલ બધું છે ને.
જો આ ગુના મમ્મી નાવા આવતા.
બ્યુટીફુલ નહીં, બ્યુટીફુલ બ્યુટીફુલ, યા
એવું મને એવું બોલતા આવડે એવું.
હા બોલે.
બ્યુટીફુલ.
હા હા, અમારે ટીલા બાબા.
હા, કેમ છે?
હા, આપણે સારું જ હોય ને.
એમ?
હા, આ ક્યાં લાગે? હું શું કહું તમને, આ ઓલા આપણે ભીખાભાઈ નહીં, એનો છોકરો ઓલો ભૂરિયો.
હા હા, આવડો ભૂરિયો.
હા, આપણે આરે નતું ગાયું સારતો.
આ ઓલો નાનો એવો હતો, સડો પ્યારતો હતો, નકરા શેડા આવતા હતા, ઈવડો ઈ આ.
આ ઈ
હા
એટલે મારો દીકરો એન મોટો થઈ ગયો.
પાછો વિદેશમાં પરણ્યો છે, સમજો.
આ વિદેશમાં પરણ્યો છે.
આ ઈનું ભાઈ ભાઈ છે ઈની?
હા.
એટલે પણ આમ જો ને, આનો પહેરવા કેવો, આનો પહેરવા કેવો, એટલે આ તો મોટો માણસ થઈ ગયો જબરો.
આને પણ ઇંગ્લિશમાં વાત કરવી પડે, આવડે છે તમને?
હે?
હા.
એટલે આપણે અહીંયા ગામડામાં ગોથા મારતા હોય, ડાસા મારતા હોય, એમાં આપણને ક્યાંથી ઇંગ્લિશ આવડે?
અને બાબા આપણે બધે ઓલા તળાવમાં કેવા નાતા.
હા હા ભાઈ, ઈ મને બધી ખબર છે. તું નાનો એવો હતો, લંગોટિયા ભાઈબંધ, લંગોટિયા.
હા હાવ ના, હાવ નાઈસ.
હા, શું લઈને જ આવ્યો છું હું.
અરે એમ નહીં, આ બધું મજાનું હતું એમ હવે.
હે હા, બસ મજા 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 મજા.
હા તો વાંધો નહીં.
એમ કહેજો ને કે આ ઊંધું સાંભળ,
હા
વેરી નાઇસ, એ સબ એવું બોલે છે કે વેરી નાઇસ.
આ શું સત્સંગ સત્સંગ બોલે?
એનું સાંભળવાનું ન હોય.
હા, એ અંગ્રેજીમાં બોલે છે એને હજી અહીં નહીં.
આ આઈનું નથી,
ના ના ના, વિદેશથી.
આમ તો આમ.
હા
આ વિદેશમાંથી લાવ્યો એમ
હા,
તો
હોય ને, એટલે આ એમ લાગે છે.
હા જો, તમારું ક્યાંય ગોઠવાણું કે નથી ગોઠવાણું?
હા ભાઈ હા. હે,
તમારું ક્યાંય ગોઠવાણું કે નથી ગોઠવાણું હજી?
હજુ હું તો કંપનીમાં જ છું હું.
અરે અરે રે રે,
એટલે કંપની ઓળખો ને, ખબર પડે ને.
એટલે હજી કુંવારા છે.
વાંધા વાંધા વાંધા.
તારી ઓલી ફ્રેન્ડ છે ને, એની હારે આપણે આના લગ્ન કરાવવાના છે.
શું વાત છે, ત્યાં લઈ જવા?
હા હા, અરે લઈ જ જવાના ને પછી તો. બોલો, આવા આવા કપડા બપડા ને બધું પહેરશો ને તમે?
એટલે વિદેશમાંથી આની બેન ને લાવવી છે એમ?
હા એટલે
એટલે ભલા માણા મારા ગામનું ભોઠું બરોબર છે, મારા ગામડાની જ લાવવી છે.
પણ હવે એમાં વિદેશ જાવ તો તમારું આ બધું નહીં આવે.
ઉભા રહ્યો. હવે હું છે ને આમને રૂમ દઈ દઉં.
એમ?
હા, ઠેલા બેલા મેકે ને.
હા, એમ.
હાલો, અમે જાવી છીએ, તમે કામ પતાવો તમારું.
હવે તમે જાઓ છો, લાકડા લઈને આવ્યો છો ને, એટલે હું રાંધી રાખું અને પછી સૈણા શેકવી અને ભલે સૈણા ખાતા પછી,
હા, કાંઈ વાત.
હા
બરોબર?
હાલો, તમને રૂમ દેખાડ દો. હાલો.
હા,
બાય
હું બાય નથી, ભાઈ સૌ.
અરે એમ જ કે આવજો એમ.
બાય, આવજો એમ
હા
તો બાય કે છે પકલા મને, એટલે હું ભાઈ છું હું.
કહું છું.
એ એમ કે છે આવજો તમે, પછી આવજો એમ કે.
ના ના, એ ગામડાના છે ને એટલે.
એટલે બધા સાંભળે એમ બાય કીધું મને બાય, એટલે હું બાય છું કે મરદ છું?
મેં હું કઉ છું, એ ઇંગ્લિશ બોલે, આપણને અડધું આવડે ને અડધું ન આવડે. તમે કામ કરો ને તમારું.
હું તો કરું છું, એટલે જાતી જાતી મને બાય કહેતી જાય.
હાલો.
અરે ભાઈબંધ, આવ આવ આવ.
એટલે આ કોણ છે?
અરે મને નથી ઓળખતો ગોટિયા તું?
ના.
અરે તે તો બહુ કરી ભલા માણા. હું ઓલા ભૂરા હજી હજી તું આવા નવા કુંડારા કાઢીને જ રમસ.
હા,
અરે ભલા માણા, તું હજી મને કેમ નથી ઓળખતો?
એટલે ભૂરો લાગે છે. હા, ભૂરો ભૂરો.
વાહ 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 વાહ.
અને ભૂરા, વાહ ભૂરા વાહ, તું ભલા ભલા તારો કલર બદલાઈ ગયો ભૂરા.
હા, તારી ભાભીને મળ.
હાય.
હા,
અરે કેમ આમ કરે છે આ?
એટલે ભૂરા,
અરે ભાઈ ગોટિયા, અમારામાં કેવી રીતના?
આ ભૂરા આ હું કરે છે?
અરે એમાં એવું છે કે અમારે વિદેશમાં આવી રીતના આમ ગળે મળવાનો આમ રિવાજ હોય છે, એવી રીતના મળવાનું હોય છે. એટલે તારી ભાભી તને એવી રીતના આમ ગળે મળે છે.
એમ કરો,
ગળે મળે છે
હા,
હું અહીંયા હું કહું ભાભી, એમ તને કહું, એમાં આ ગળે નહીં મળે, હાથ મિલાઈ લે, આમ હાથ મિલાઈ લે, આમ
એ મને ન ખબર પડે આપણે.
અરે
હા બસ એમ મને એ
અહીંયા રામ
પણ મને,
ભાષામાં ખબર પડે. હા હા
રામ, આમ રામ રામ, અહીંયા આવી રીતના આમ જય શ્રી કૃષ્ણ રામ રામ એવી રીતના આમ કરવાનું હોય છે, એવી રીતના કરો.
રામ રામ આમ કહે.
અરે મને એમ કે નાનું બાળક છે એટલે.
અરે આ નાનું બાળક નથી, આ 33 વર્ષનો છે.
એવું?
હા, એ તો એ વૈધો નથી.
હાય.
હા બસ આમ કરો તો મને મજા આવે.
હા,
મજા આવી ને?
હા
હાલો
એમાં એવું છે, અમારા ગામડાના લોકો છે ને આવી રીતના ન સ્વીકારે. એ હજી વિદેશના કલ્ચર અહીંયા આવ્યું નથી. એ કહે છે કે જય શ્રી કૃષ્ણ અને વધી વધીને તો રામ રામ એવી રીતના કરે. તમે આવી રીતના મળો ને તો આ દૂર ભાગી જાય.
હાલો, હજી આમ તમને દેખાડું.
હા,
હાલો આમ.
જો આ મારો ભાઈબંધ છે, આ હું આ ઘણા વર્ષથી આ નથી આવ્યો ને તો એને એટલો બધો ભાવ છે, એટલે આપણે બધું બધું બતાવશે. અને અહીંનો તો એ ભોમિયો છે, ભોમિયો, ભોમિયામાં સમજે એટલે ગાય. હા, હાલો,
તું છે ને આ કુંડાળા જ કઈ.
ચાલો.
હાલો
હા તમે જાઓ તારા, હું રમું.
સગનભાઈ,
એ રામ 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 રામ.
પૈગે લાઈક પૈગે અને પ્રણામ કરો, પ્રણામ.
હેલો.
એવી રીતના હાય હેલો અહીંયા નું હાલે, અહીંયા રામ રામ અને પૈગે લાગવાનું હોય આવી રીતના. આ કાકા છે મારા વડીલ.
પક્કા કોણ છે આ લોકો?
આ ઓલા ભીખાભાઈ નો ભૂરો,
હા હા
ભીખાભાઈ નો ભૂરો. હા હા, અલા ભલામણા નાનો એવો હતો ને ચડિયું પહેરીને શેરીમાં મોય દાંડિયા રમતો ને લગિયા રમતો હતો ને અને ઓલી બહુ રમતું કરતો હતો. આ ઈ જ તે ને.
આ ઈ જ તે. હા, વિદેશમાં છે.
હા હા, અમારા અગાસી પતંગ ચડાવવા હતો ને આવતો,
ઈ બહુ લૂંટતો હોય છે ને પતંગુ.
ઓલું ઝાડ લઈને લૂંટવા જતો હતો.
હા, આ લૂંટણીઓ પેલા હતો, પણ હવે એવું કઈ બોલતા નહીં.
હા,
વિદેશ પરણ્યો, વિદેશ,
હા, તો
પાણી આવ્યો છે વિદેશમાં.
વિદેશમાં.
અને મગન કાકા તમારું ક્યાંય ગોઠવાનું કે નહીં?
ઓ મેં તો
એંગેજમેન્ટ કે એવું કઈ થયું કે નથી થયું?
એટલે ભલામણ એ પ્રશ્ન ક્યાં કર્યો, એ જ વાંધો છે.
કા?
ગોઠવાનું હોત તને એમ ન ભૂરા કહું આ આવી જા અને આ રોટલા ખાધા વિના જવાનું નથી એમ ન કહું, બે માણાના રોટલો ન ખવડાવી દઉં.
અરે મને તો એમ કે મગન કાકાનું ગોઠવાઈ ગયું છે, ન્યા જઈને હીરો ને ભજીયાની મહેમાન ગતિ માણસ ભલા માણા, એને બદલે તમે અહીંયા કઈ હજી તમારું એ મેળી નથી.
એટલે તું નામ ભૂલી ગયો ભલામણ, મારું નામ મગન કાકા નહીં સગન કાકા છે.
હા હા, ભૂલાઈ ગયું, મગજમાંથી નીકળી ગયું. આ સગન કાકા ઈ પોતી ને આપણે સગન કાકાની વાડીએ ઓલું વરાળિયું શાક બનાવતા ઈ જ ને સગન કાકા,
હા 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 હા
હા, આની વાડી આપણે ઓલા સણિયાનું જ છોડવા ગયા, સીભડા ને સણિયા આ ઈ છે. પણ અત્યારે નહીં કહેતા આને, નકાલે ઈ ખબર પડશે ચિંતા કોણ પાડતું તો આપણે.
એવું છે. હા,
હા, ઈ ભૂરો, ભીખાભાઈ નો ભૂરો.
હા હા, આ વિદેશમાંથી બૈરું બહુ સારું લાવ્યો.
અરે આનો $500 તો પગાર છે ન્યાનો.
હે,
$500 એટલે તમને ખબર પડે અહીંના 42,000 રૂપિયા થાય તો.
42,000 રૂપિયા.
અને બધી રીતના ભણી ગણીને હોશિયાર છે.
હા હા, પણ એટલે તો પછી વિદેશમાં કંઈક એવું કંઈક હોય તો કંઈક મારું કંઈક ગોઠવી દે ને ભલા.
પણ ત્યાં આવા જભા ભભા ને એવું ન હાલે, આમ ઈન બિન મારીને ફરવું પડે.
એટલે ભલા માણા તું આ જબ્બાની વાત કરસ, પણ આમ જો આ તો દેશી હિન્દુસ્તાની આ પહેરવેશ છે, હિન્દુસ્તાની સંસ્કૃતિ છે. આમ ખુલતો આમ હોય, હવા આવે, ગરમી ન થાય, અને આ ઝાડા ગોદડા જેવા ભલા માણા એમાં તો
પણ ન્યા એવું ન હાલે. ન્યા તમે આવા આસા આસા પહેરો ને તો ઠંડીના તમે મરી રહ્યો મરી. ન્યા કઈ આની ગોળી ન હોય, ન્યા ટાઈટ કેવી પડે, તમે બરફ થઈ જાવ બરફ.
પણ ટાઈટ પડે તો ઓઢવાના ગોદડા કેવું ન હોય
હોય બધું હોય ને આપણે.
તો આ પછી હું
અરે પણ ગોગદડા ભેગા લઈને થોડું રખડાય. મગન કાકા તમે કરી છે ને બાકી.
પણ
એટલે સગન કાકા, હા
હા સગન કાકા મારા મગજમાંથી નીકળી
અ સગનભાઈ
હા,
જાય છે.
એવું ન હોય, ગમીને ભઠ્ઠો કરીને આપણે કેમ બેસી જઈએ, એમ બેસી જવાનું હોય ને.
ઓલો કોટ બોટ પહેરી લેશું.
એટલે ન્યા ભઠ્ઠો ના હાલે પકલા, તું એ પાછો આના જેવો જ રહ્યો, સગન કાકા જેવો જ. અરે અરે ન્યા આવી રીતના ધુવાળો બુવાળો થાય એ કઈ હાલે નહીં.
હા હાલો, હજી દેખાડું આમ હાલો.
હા
આને જા દેખાડીએ દેખાડીએ આવું. અરે કાંઈ આવું?
ના ના બેહો તમે નિરાંતે.
તમે અહીંયા બેહો, અમને આવી ગયું.
હા મને, હા મને ભજન કરવા દે.
બાય કાકા.
હા તે બાય જ ગોતવાની છે મારે, હવે કઈ નાની છોકરી ન ગોતવાની હોય મારે.
અરે
50 વર્ષ થયા.
અરે ઈ બાય ગોતવાનું નથી કેતા, એમ કે તાતા આવજો એમ.
આવજો, ઠીક, હા આવજો આવજો.
હા અને અમે પાછા અહીંયા આવશું હીરો ભજીયા ખાવા એમ કે છે.
હા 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 ઠીક, આવજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી.
તમે હાવ દેશી ના દેશી રહ્યા. એટલે મેં તને કેટલી વાર સમજાવી.